જો ભગવાન, ઈશ્વર, પ્રભુ અને દેવ, આ ચારેયની વ્યાખ્યા અલગ છે. આપણે કહીએ ને વિશ્વકર્મા દેવ કી જય, વિશ્વકર્મા દેવ નથી, દેવ નથી. ઇન્દ્રદેવ છે, પવન દેવ છે, અગ્નિદેવ છે, વાયુદેવ છે, વિશ્વકર્મા દેવ નથી. એ જયકારો બોલાય જ નહીં. આપણે કહીએ વિશ્વકર્મા દાદા કી જય, દાદા લૌકિક શબ્દ છે. આજે દુર્ભાગ્ય એ છે કે એટલે બીજા લોકો આપણા મંદિરમાં આવતા નથી, કારણ કે આપણે દાદા સિવાય શબ્દ, દાદા લૌકિક શબ્દ છે. વિશ્વકર્મા શેમાં આવે? ઈશ્વરમાં આવે, પ્રભુમાં આવે, દેવમાં આવે કે ભગવાનમાં આવે? ભગ આદિ છ ગુણો જેમાં છે એ ભગવાન. વિશ્વકર્મા ભગવાન છે. વિશ્વકર્મા ભગવાન કી જય. આ બોલો આમ પ્રાસય મળે ને, તમે જો આમ બોલશો એટલે પ્રાસય મળે. વિશ્વકર્મા દેવ કી સુરમાં ન થાય, પ્રાસ બહાર નીકળે. વિશ્વકર્મા પ્રભુની પ્રાસ બહાર જાય, સહજ છે. વિશ્વકર્મા ભગવાન છે. આ વિશ્વકર્મા ભગવાન સાકાર બન્યા. હાથ વગર કામ કરી શકે, પગ વગર ચાલી શકે, કાન વગર સાંભળી શકે. પૃથ્વી તણો પીંડો કર્યો, રચનાર બેઠો ક્યાં છે? આ કવિ કાગનું પદ છે અને બિલકુલ ભગવાન વિશ્વકર્માને લાગુ પડે. પૃથ્વી તણો પીંડો કર્યો, રચનાર બેઠો ક્યાં છે? બિનયા ચડે દોનાર એ ગોવાળ બેઠો ક્યાં છે? આ પૃથ્વીનો પિંડ બનાવ્યો, એ કુંભાર કેવો છે કે આવડો મોટો પિંડ તો એને ચાકડે ચડાવ્યો તો ચાકડો કેવડો હશે? પણ છેલ્લી પંક્તિ મારે તમને કહેવી છે કે છેલ્લી પંક્તિમાં કહે છે, કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે. આ કવિતામાં છેલ્લે એવું કીધું, કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે. આ જગતના તમામ જીવ માત્ર એના પિતા ભગવાન વિશ્વકર્મા છે અને એ વિશ્વકર્મા ભગવાન સર્પ એને જ બનાવ્યો. એટલે કવિ કીધું, કહે કાગ સર્જક સર્પનો એ કેવો કઠિન ઝેરી હશે. હવે સાપમાં ઝેર ભર્યું તો એ વિશ્વકર્મા ભગવાનમાં કેટલું ઝેર હશે? કવિ એવું કહે છે. પણ પાછળ તરત વાત કરી, કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે.
પણ પવને સુગંધ લહેરાવતો મારો વિશ્વકર્મા કેટલો લહેરી હશે. ગુલાબનો બગીચો હોય અને મંદ મંદ પવન આવે અને જે સુગંધ આવે, પવને સુગંધ લહેરાવતો મારો વિશ્વકર્મા કેટલો લહેરી હશે. સર્પમાં ઝેર ભરનાર પણ એ જ છે અને ગુલાબમાં સુગંધ ભરનાર પણ એ જ છે.